વલ્લભીપુરમાં માનવ સેવા ગ્રુપ દ્વારા 44મો ભવ્ય નેત્ર નિદાન કેમ્પ અને આયુર્વેદિક કેમ્પ યોજાયો.
વલ્લભીપુરમાં તારીખ 28/5/2024ના મંગળવારના રોજ વલ્લભીપુરમાં આવેલ પાટીવાડા વિસ્તારમાં શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યામાં સવારે 9થી 12 દરમિયાન શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ સિહોર મોંઘીબાની જગ્યાના મહંત શ્રી ઝીણારામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન અનુસાર તેમજ માનવ સેવા ગ્રુપ વલ્લભીપુર આયોજિત 44મો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજાઈ ગયો હતો.
આજ રોજ વલ્લભીપુરમાં આવેલ શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યામાં માનવ સેવા ગ્રુપ વલ્લભીપુર આયોજિત તેમજ શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ સિહોર મોગીબાના જગ્યાના મહંત શ્રી જયરામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન અનુસાર આજે વલ્લભીપુરના આંગણે 44મો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજવામાં આવ્યો. તેમાં આંખની તપાસમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો તેમજ આંખના નંબરની તપાસમાં પણ બહોળી સંખ્યામાં દર્દીઓ લાભ લીધો. તેમાંથી મોતિયાના ઓપરેશન માટે 25 દર્દીઓને રાજકોટ મોકલવામાં આવ્યા. તેમજ આંખના ડોક્ટર દ્વારા આંખના તમામ રોગની તપાસ ફ્રી કરી આપી. તેમજ ભાવનગરથી પધારેલા અમારા આયુર્વેદિક ડોક્ટર નિશાંત શ્રી નિલેશભાઈ વાઢેર સાહેબ તથા અમારા આંખના નંબરના તપાસના અમારા મિત્ર શ્રી પરેશભાઈ ડાબી દ્વારા કેમ્પના આવનાર તમામ દર્દીઓને વિનામૂલ્યે તમામ રોગની તપાસ ફ્રી કરી આપી તેમજ નંબરના ચશ્માની તપાસ પણ ફ્રી કરી આપી અને આયુર્વેદિક કેમ્પમાં પણ 20થી વધારે દર્દીઓ લાભ લીધો. તેમજ આજના કેમ્પના દાતાશ્રીઓ દ્વારા મોતિયાના ઓપરેશનમાં જનાર દર્દીઓ માટે જમવાની વ્યવસ્થા પણ કરી આપે. તેમજ ડોક્ટર નિલેશ વાઢેર સાહેબ તથા પરેશભાઈ ડાભી દ્વારા આજના કેમ્પમાં આવનાર તમામ દર્દીઓને ઠંડી છાશનું વિતરણ પણ કરવામાં આવ્યું. તેમજ અન્ય દાતાશ્રી દ્વારા ચા અને ઠંડા પાણીની પણ વ્યવસ્થા કરી આપેલ. તો આ બદલ માનવ સેવા ગ્રુપ વલ્લભીપુર તમામે તમામ મારા સાથી મિત્રો, ડોક્ટરશ્રીઓનો, તમામ પત્રકાર મીડિયા ભાઈઓનો તથા મારી જોડાયેલા સાથે સાથે સંકળાયેલા તમામ સોશિયલ મીડિયા ગ્રુપના તમામ મિત્ર મંડળોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવનારી 28/6/2024ના રોજ માનવ સેવા ગ્રુપ વલ્લભીપુર દ્વારા 45મો ભવ્યાતિ ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પ યોજાશે, તેની સર્વે નોંધ લેવી.